બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ 7 દિવસ થઈ ગયા પછી વ્લોગ શૂટ કરું છું. થોડુંક કામ હતું, ઘરનું કામ ને એવું, પછી તમને મોડેલું કહું. ને બધા અત્યારે હોતા ને સવારના વહેલા વ્લોગ શરૂ કરી દીધો. અત્યારે મારી દીકરી બે જ જાગેલા છે, બીજા બધા હોતા. ને મારા બાપા હોય તો મારા બાપા અમારા હારે જાગે, અમારે પહેલાં જાગી જાય. ને અત્યારે ટીવી બંધ છે, નકર ભજન ને એવું બધું વાગતું હોય. એ જાત્રામાં ગયેલા છે. મારા મા અત્યારે ભેં દોવે. જાત્રામાં ગયેલા છે કે એટલે હવે હાથ ને એવું કરી નાખું. અમે ત્યાં જાત્રામાં જાય, અયોધ્યા ગયેલા છે કે તે અમારે જાત્રામાં જાય એટલે હાથ ને એવું કરવાનું હોય તો હાથ પહેલાં કરી નાખું, પછી ઘરનું કામ કરવું, રસોઈને એવું કરવાનું. અત્યારે અંજવાળું થઈ ગયું ને અત્યારે હું ઘેર નથી. અત્યારે છે કે હું હાથા કરવા આવેલ છે. મારા બાપા જાત્રામાં ગયેલા છે ને અયોધ્યા, તે જુઓ. ને ઘર તો એને ઘણું આઘું છે. ને હું રસ્તામાં અમારે છે કે જાત્રા કરવા જાય કે તો અમારા ગામડામાં તો હાથિયાને એવું કરવાનું હોય. તે મારા બાપા 7 દિવસ થઈ ગયા જાત્રા કરવા જાય, તે કાયમ એક હાથિયો વધારવાનું હોય, તે ઘણે આમ આગે પગી ગઈ. ને અત્યારે ઘણું અજવાળું થઈ ગયું તો. ને હજી તમારે રસોઈ બનાવવાની છે, તે હવે હું થાળી લઈ લઉં ઘેરે તો રસ્તામાં છે કે અત્યારે અમારે બધા દૂધ ભરવાને જતા હોય તો ગાડીઓની વટેકી પહેલાં હાથને એવું કરી નાખવાનું હોય. સુરજ દાદા ઉગીની પહેલાં હાથા કરી નાખીએ અમે તો ગામડામાં વહેલા, એમ કોઈ રસ્તે ન જતું હોય ને તો હાથા કરી નાખવાના. ને અત્યારે હજી હું ઘેર જાઉં છું. અમારું ઘર ઘર કેટલું આગળ છે, બસ એટલી વાડી આગી છે. હવે હજી હું વાર લાગશે ને પહેલાં હવે ઘેર પહોંચી જાઉં. અમારા આર્યનભાઈ જાગી ગયા જાઓ. વાહ અર્જુનભાઈ, તમે જાગી ગયા? હે ગોતતા હતા?
અને જય શ્રી કૃષ્ણ માં, જય માતાજી. ને અમારે તો આર્યન બે વખત કેડે સીડ્યો કે ફૂઈ ત્યાં હાથા કરે છે એ.
એ તો ઊંઘમાં લાગે.
ટાટા કહી દે ફૂઈને.
તો એ તો હું હજી તો હું તો પણ ન એ તો ઊંઘ્યા. હું જાગી જાઓ. આ મોઢું કેમ વહી ગયું? હે ચા દૂધ પી લીધું?
<laughs> હમ.
હા ભૂ. હાલો હવે ઘેરે હાલો.
આવું તારે દૂધ ભરવા આવું છે? અત્યારે નો આવ્યો ભાઈ. ટાઈટ ભાઈ હો ને, દૂધ પી લે હો, દૂધ પી લે ને. નહીં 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 નહીં.
દૂધ પેલા નો માર દીકરો રિહાણો. હાલ આપણે લાવવાનું છે, ટાટા લાવવાનું છે. પછી હવે એમ ગામમાં જ આવું, ગાડી ચાલુ થઈ પછી આમ થાય, જનક જાતો હોય તો એ રિહાય.
હમ.
હાલો એ ભૂલી ગયો હવે.
હમ.
હજી ચા પીવાનું બાકી છે. ત્યાં લગન ચા ન પીએ ને ત્યાં લગન હવાર ન પડે એમ લાગે, ત્યાં લગન ઊંઘ આવે એમ લાગે, ત્યાં લગન કંઈ કામ કરવું એમ ન થાય. તો પહેલાં હું ચા પી લઉં.
મારા માએ અત્યારે સાહીનું કામકાજ ચાલુ કરી દીધું કામાં.
હા, વલોણું મૂકી દીધું.
મારા માએ વલણું મેક દીધું. હું રોટલી બનાવું છું. અમારા જનકભાઈ જાગી ગયા ને માંડવી સિંગ છે કે ફૂંક મારે. કેમ ઘીને નામતા હાહુ? જનકભાઈ, તમારે હાહુ કેમ ઘીને નામતા?
કેમ મારે આવું ઘીને નામતા જોઈ લે એમનું કામ છે.
એ ભાઈ માંગુ નાખ બીવરાવીને ઘી નમાવે એવું હાલે, એમાં એવું હાલે.
એની માને લાડકી છે, આગળ એની માં ઘરકો પાડી દે.
જો ગીત ઉતારે.
હા, એ નહીં માખણ તો ઉતારે છે તો.
માખણ જ ઉતારે ઉતારે.
ને અમારે છે કે આજ કઢી બનાવવાની છે કે એટલે શાક હજી બનાવ્યું નહીં. ને મેં અત્યારે રોટલી ને એવું બનાવી નાખ્યું ને તમને કહું શૂટ કરવામાં મેં આજ કેવું કામ કરી નાખ્યું. રોટલો બહાર દીધો આમ જો. ને આ રોટલી તો હિરકી થઈ ગઈ પણ આ રોટલો બળી ગયો. અમારે જનકભાઈ મહેંદી છે કે ચા પીવાની તો બાકી છે.
બેન કે મારે વ્લોગ ઉતારવો છે તો માંડવી એક ખેક કે એમ કે.
એક કટકો મારો કા રોટલો બળી જાય તો માંડવી બળી જાય તો ભાઈ ખવાય એવું કઈ નહીં રે એમ.
તમે બધા એ પૂછો છો કે આશુબેન એટલી બધી ચેનલ કેવી રીતે હાલી ગઈ ને શું છે, તો ભાઈ મને કાંઈ ખબર નથી. ચેનલ બનાવતા હોય એમ બનાવીને મેં તો વિડીયો જો નાખ્યા. આશુબેન બે વિડીયો એડિટ કરતા આવડ્યા છે.
ભાઈ પાછા માંડવી જો આમ જ થઈ શૂટ કરવાનું છે ને તમે એમ કહો ને કે શૂટ કેમ હાલી ગયું, મને ખબર નહીં.
જો આ બળવા મળી જો.
હું તો ઘરનું કામ કરતી ને જનકભાઈની ઘોડે મને એડિટ કરતા ને આવડતું ને એની ઘોડે સારું એ મારો વ્લોગ ને થતો, ખોટું નહીં કહ્યું એમ હાલ્યા કરે હળવું હળવું એમ. હવે પહેલાં છે કે ઘરનું કામ કરી નાખું.
એવો ને એવો સપોર્ટ કરતા રહેજો વધારે હંધી ફેમિલી. તમારો લાટ લાટ આભાર છે.
હા શું thank you દિલથી, ઘણો બધાએ સપોર્ટ કર્યો. ને તાર ભાઈ માંડવી હે કે એને ચા પીવાની છે, ચા પીવો છે તે હું હવે માંડવી
ચા પીવો છે મારે ચાલો. આ તો બળ દીધી અહીં અડધી.
મેં રોટલો બાર દીધો, તેમાં કઈ કેવું પડે એમને. બેનને એને પાણી પાવા લઈ જાય ને બહાર ફેરવવાના છે. અમારા જનકભાઈ પણ છે.
ગો પાડો લઈ આવો જાઓ. તને ફૂઈ પાડો લઈ આવો જાઓ. ચા ભાઈ ગો હાલ પીએ ઘરે તો જાય.
જો લઈ ગયો
કેમ છું? હાલો નાનો ગોગુ લેવા જાવ. હાલો હાલો
અહીંયા આમ જવાના
હાલો.
લેવા જવાના ને એ થોડો મારશે બધા.
મારે નહીં ગોગુ છે.
હાલ ના નહીં અહીંયા.
એ પાછા દોડશે એમ હો.
કેમ થાય
કેમ થશે નહીં આવે.
એટલે
હા વાસળી છોડી ગયો.
હાલ લે લે.
આમ જો ફૂઈ જો વાસળી છોડે. આમ જો જો
હું પણ
જો
ઈ બીવે હા તારથી બીવે આર્યન.
અહીંયા તો અહીંયા
જો જાય.
હીલા હીલા
આ તો કૂદકા મારે અરે.
આમ જો આર્યન.
ઉભો રહે. આર્યન કેવો પીવે? એ આવ્યું ગોકુ, એ આવ્યું. ગયું. જાવું તાર, તાર જાવ, તાર જાવ.
મારમાં છે ને અત્યારે સાસની કઢી વઘારે છે. વઘાર મારી દીધો કામાં.
હા, કઢી બનાવી આજ.
જનકભાઈ કામકાજ કરે છે. તે ફોન આવે લગ્નમાં આવજો, તો લગ્નમાં જવાનું હોય તો કે ડ્રોન લેતા આવજો, તો કે હવે તમારે શૂટ કરવાની. પછી પાછા ના જઈને ઉડાડે ના, પછી ઉડાડવાનું, પછી ઘેર આવીને બધા સિનેમિક શોટ હોય એ પાછા દેવાના. એ બધું કામ ભાઈને વધી જાય. આમ તો યુટ્યુબ ચેનલમાં મને બહુ ફાવતું નહીં, મને શીખવાડે એનું પાછું યુટ્યુબ ચેનલ, ફેસબુક, ઇન્સ્ટા, તો ઘણું કામ વધી જાય ને કંઈ ના ન પાડીએ કે એમ. ને બધાને એમ થાય કે હોય તે દે ને એવું ન હોય, પણ ભાઈને કામ વધારે વધી જાય એમાં, પછી એ કંઈ ના ન પાડે.
એટલે બધે હગાવાલાને રિક્વેસ્ટ છે કે ભાઈ મને એમ લાગે ઓર્ડર કરવા જાવ ને, હું ઓર્ડર તો કરતો નથી, પણ આપણને એમ લગ્નનો ફોન આવે ને એમ કે ઓર્ડર કરવા બોલાવે છે. ડ્રો પેલા કે લગ્નમાં આવવાનું છે આપણે, કે હા, પછી કે ડ્રોન લેતા આવજે. કાંઈ નહીં, મેં કીધું તમારા પાસે કારીગર હશે કે નહીં, પછી પાછું આપણે જ ઉડાડવાનું. તો ભાઈ એ વસ્તુ બધી તમારાથી નહીં થાય, એટલે પ્લીઝ કોઈ ખોટું લગાડતા નહીં ને મને કોઈ કહેતા નહીં ડ્રોનનું.
10Kની ફેમિલી પૂરી થઈ ગઈ, બધાને thank you. ને આપણે યુટ્યુબ ફેમિલી મોટી થઈ ગઈ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.